રાજકોટના વિછિયામાં પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં થોડાક દિવસ પહેલાં એક ભૂમાફિયા દ્વારા કોળી સમાજના યુવાનની હત્યા કરી દેવામાં આવી હતી અને તેને જ લઈને લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જેમાં કોળી સમાજના આગેવાનો દ્વારા પોલીસ ઉચ્ચ અધિકારીઓને મળીને રજૂઆત કરી હતી કે આરોપીએ જે પ્રકારના કૃત્યને અંજામ આપ્યો છે તેની સામે જે ફરિયાદ થઈ છે તેની તાજ રાખીને તેણે કોળી સમાજના યુવાનની જે હત્યા કરી છે તો તેનું જાહેરમાં વિછિયાના બજારમાંથી સરઘસ કાઢવામાં આવે. ત્યારે જે તે સમયે પોલીસ અધિકારીઓ દ્વારા તે બાબતને માન્ય રાખ્યું હતું અને આશ્વાસન આપતા કહ્યું હતું કે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થશે અને તેનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવશે. પરંતુ કહેવાય છે કે ગણતરીના કલાકોમાં આ ઘટનાની ગંભીરતાને લઈને સ્થાનિક પોલીસ દ્વારા આરોપીઓની ત્યારે આ ઘટનાની ગંભીરતાને લઈને સ્થાનિક પોલીસે આરોપીની ધરપકડ પણ કરી હતી, પરંતુ ગઈકાલે આરોપીનું સરઘસ કાઢવામાં ન આવતા વિવાદ વકર્યો હતો. આમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા અને ત્યારબાદ તેમના દ્વારા વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી. આ ઘટનાને લઈને કોળી સમાજના લોકોને પોલીસ વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી, વિવાદ વકર્યો હતો અને તેના જ કારણે મામલો બીચકવાની શરૂઆત થાય છે. આ ઘટનાના સંદર્ભમાં મોટી સંખ્યામાં જે લોકો છે તે પણ ઘટના સ્થળ ખાતે દોડી ઉમટ્યા હતા અને અવ્યવસ્થાની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે જે ઘર્ષણની સ્થિતિ કોળી સમાજના લોકોને પોલીસ વચ્ચે સર્જાતાની સાથે જ પોલીસ પણ લાઠીચાર્જ ઉપર ઉતરી આવી હતી અને જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે તે ટોળાને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. આ ઘટનાને લઈને લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો ને આમાં પોલીસે કાબુ સ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. પરંતુ અહીંયા સવાલ એ હતો કે પોલીસ ઉચ્ચ અધિકારી દ્વારા આરોપીનો વરઘોડો કાઢવાની વાત કરવામાં આવી ત્યારે તે કમિટમેન્ટ મુજબ, તે વચન મુજબ કામગીરી ના કરાતી હોય તેના જ કારણે લોકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો અને તેને જ લઈને તેમણે પોલીસને રજૂઆત કરવા માટે પહોંચ્યા, પરંતુ મોટી સંખ્યામાં લોકો પહોંચી જતા પોલીસ અને કોળી સમાજના લોકો છે તે આમને સામને આવી ગયા અને તેના જ કારણે આવી સ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે આ ઘટનાના સંદર્ભમાં પોલીસે કેટલાક લોકોની અટકાયત પણ કરી છે અને આગામી સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના ખોરંભે ચડે તે માટે પણ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.